દીકરીની વાત આપે બધાએ ઘણા બધા પ્રસંગો સાંભળ્યા છે, પણ એક સત્ય ઘટનાનો પ્રસંગ કહી દઉં. દીકરી કેવી છે? રાજુભાઈ, જીતુભાઈ, વિજયભાઈ, સુરુબાપુ, આ બધા અને સુજ્ઞ શ્રોતાઓ, અમારે હનુભાઈ મામાન બધા, દીકરી કેવી છે? સત્ય ઘટનાનો પ્રસંગ આપને કહેવો છે. મારા એક મિત્ર પહેલા મારી સાથે ટેક્સી લઈને આવતા, એમનું નામ રાજેન્દ્રસિંહ સરવૈયા. સત્ય ઘટનાનો પ્રસંગ કહું છું. મને રાજેન્દ્રભાઈ વાત કરી, મને કિશોરદાનભાઈ કાયમ તમે દીકરીની વાત કરો છો ને, હું તમને એક નજરે જોયેલો પ્રસંગ કહું. બહુ સરસ વાત. મને કે હું વડોદરા હોસ્પિટલમાં દર્દીને ઉતારવા માટે ગયો હતો અને હોસ્પિટલના પગથિયે બેઠી બેઠી 17-18 વર્ષની એક દીકરી રોતી હતી. એની પાસે જઈને મેં એટલું કીધું, બેટા શું કામ રોવસ? રૂપિયા ખૂટી ગયા છે, દવાખાનામાં કોઈને દાખલ કર્યું છે, કોઈ ગંભીર છે? પણ બેટા શબ્દ જ્યાં સોરઠી જબાનનો સાંભળ્યો ને ત્યાં દીકરીના હિંમત આવી ગઈ, આહુડા લઈ નાખ્યા દીકરીએ. સાહેબ, પોતાની ધરતીનો માણસ મળે ને, જાહલે ચીઠી લખી નવઘણને, ઝપડાની કહેવાળીમાં હાથ ફેરવતો ફેરવતો નવઘણ ચીઠી વાંચતો જાય છે, પણ નવઘણને મજા જ નથી આવતી. જાડા આહીરડાના જૂથ કરી, લીલા માથલડા કુરબાન કરી, ગુજરેસર સામવી બાત ભરી, જેને જોરે કરી ઘર વાઘટમાં તારી જીતની નોબત ઘોર રડી કરવી, એની વાર ડિયાસ તણા આજ ભાઈ વિનાની ને ભીડ પડી વાંચતો જાય પણ મજા જ નથી આવતી. એ વાંચતા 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 નવઘણે એક કડી વાંચી. ભાઈ, મિત્રો અને દેવ એ બે એવા છે કે એની પાસેથી કાંઈક મેળવવું હોય તો એકલા રીઝવાય નહીં, થોડા ખીજવવાય જોઈએ તો જ એ રીઝે, નહીં તો રીઝે નહીં. સાહેબ, થોડા ખીજવવા જોઈએ. દ્રૌપદીજીના હાડી નો દાંતમાં બે દાંતની વચ્ચે હાડીનો હેડો હતો, ત્યાં સુધી દ્રૌપદીને એમ હતું કે મારું રક્ષણ હવે હું પોતે કરું છું. અને છેલ્લો ચોંટો માર્યો દુશાસને અને નીકળી ગયો હાડીનો છેડો. કૌરવ સભા સે ક્ષુદ્ર ખાડી મેં ફસાતી રે, કનૈયા આજ તેરી લાજ નૈયા ડૂબ જાતી હૈ. આય કનૈયા, હું ભારત વર્ષની ક્ષત્રિયાણી છું ભલા, પણ આજ સુધી હું ખોટી પર હાથી હતી કે મારો ભાઈ કૃષ્ણ છે, મારો ભાઈ કનૈયો છે, પણ આ જગ્યાએ સગી બેનડી સુભદ્રાનો આમ સભામાં ચોટલો જોંટાતો. હું તો તારી જીભની માનેલ છું, પણ તારી હગી બેનનો ચોટલો જો દુશાસને પકડ્યો હોત તો શામળિયા ધીર તજીને આખું બ્રહ્માંડ ભરખી જાતો. પણ જાદવરાય, આજ મને ખબર પડી કે મારે ને તારે શેનો નાતો. પણ એટલું જ્યાં દ્રૌપદી બોલીને ત્યાં તો કોન પે કકાર નીટ ગોન પે કકાર ના અકાર ના ઉચારો, ત્યાં તો વસ્ત્ર બની બેઠો તો ક ન અને ય એ ત્રણ શબ્દ ન પૂરા થવા દીધા સાહેબ. ત્યાં તો ધારી ધારી પેખે પેન સકે નિર્ધારી હે કે સારી હે કે નારી હે કે નારી બીચ સારી હે કે બાંકે બનવારી હે. સાહેબ, ત્યાં તો 999 થઈને આવી ગયો હતો.
ધારે ધારી પેખે બેન શકે નિર્ધારી હે કે નારી બીચ સારી હે કે નારી બીચ સારી હે કે બાકે બનવારી હે, નક્કી નહોતું થઈ શકતું કે કોણ આવીને બેઠી ગયું આની મેલપા, કોણ આવ્યું છે આજ, ખીજવવા પડે. એમ જાહલે ખીજવો નવઘણને કે મારા બાપ તરણા ગણ પાડ ગયા, મારા એ બદલા તો પતાળ ગયા, મારા મા જણ્યાના ભલે શીશ ગયા, પણ આય નવઘણ હું અને તું સોરઠ ભૌમ તરણા જનીમાં વીરા એટલી વાતને કાન ધરે, મારી હોરઠિયાણીની લાજ જશે તો તારા દેશળિયાની લાજ જશે, એમાં જાહલનું કાંઈ નહીં બગડી જાય. હું તો જીભ કરડીને મરી જઈશ, મને મરતા આવડે છે, હું ક્ષત્રિયાણી છું. રાજુભાઈ મને કે આ દીકરીને મેં બેટા કીધું ને આહુડા લઈ નાખ્યા. બાપુ, હું ને મારો બાપ પાવાગઢ ફરવા ગયા હતા, રસ્તામાં એક્સિડન્ટ થયો, મારા બાપને બહુ વાગ્યું, મને થોડું વાગ્યું હતું, થોડી સારવારથી હું હાજી થઈ ગઈ, પણ ડૉક્ટરે મારા બાપને બચાવવાનો બહુ પ્રયત્ન કર્યો, પણ મારા બાપુ બચ્યા નહીં. જુવાન દીકરી છું ને, સવારની બધાને વિનંતી કરું છું, ટેક્સીવાળાને, એમ્બ્યુલન્સવાળાને, મારા બાપના ડેડ બોડીને કેશોદ સુધી મૂકવા આવવા કોઈ તૈયાર નથી. અને રાજુભાઈ કે મેં એમ કીધું કે હાલ તારા બાપના ડેડ બોડીને બેટા હું મૂકવા આવું છું, તારો બાપ હું થઈ જાઉં છું, તારે રૂપિયા આપવાની જરૂર નથી. અને દીકરીએ બાપના પાછલી સીટમાં બાપને હુરાયો, ખોળામાં માથું લીધું. દીકરીના ટેરમાં બાપના માથામાં ફરતા જાય અને દીકરી રોતી રોતી બાપની હારે વાતો કરતી જાય. એ બાપુ હવે મારે નથી રે માવલડી કે બાપ, હવે મારા માંડવ કોણ જો ને રોપશે રે, અને મારે નથી રે માડીનો જાજો વીર, હવે મારા જવતલ કોણ બાપુ હોમશે રે. દીકરી રોતી જાય છે. રાજુભાઈ કે મારા કાળજામાં સારડીઓ ફરતી જાય છે. કેશોદ આવ્યું, દીકરી એક સોસાયટીના નાના એવા મકાન પાસે ગાડી ઊભી રખાવી. એમ કીધું કે અહીં ગાડી ઊભી રખાવું, હામું મકાન જે ખડકીને તાળું માર્યું ને મારું છે, પાડોશમાંથી ચાવી લઈ આવું. રાતે 3 વાગે અમે પહોંચ્યા. પાડોશમાં દીકરી ચાવી લેવા ગઈ, અડધો કલાક કલાક થયો દીકરી આવી નહીં. ગામના માણસો નીકળ્યા, પૂછ્યું ભાઈ આ દીકરીના બાપના ડેડ બોડીને અમે લઈ આવ્યા છીએ, મૃતદેહને લઈ આવ્યા છીએ, કોઈ ગામનો માણસ આ દીકરી ક્યાં ગઈ કોઈ કહેતું નથી. ગામના માણસો કાંઈ બોલ્યા નહીં, તાળું તોડી નાખ્યું. એના બાપના મૃતદેહને નીચે ઉતાર્યો, ઓસરીમાં હુરાયો. રાજભાઈ કે મેં દ્રશ્ય જોયું, એ ભીંતની ઉપર એક દીકરીનો ફોટો છે ને એની ઉપર સુખડનો હાર ચડાવેલો છે.
એટલે ભાઈ કીધું, રાજુભાઈ, કે મેં પૂછ્યું કે આ દીકરીનો ફોટો આ કોણ છે સુખડનો હાર? તો કે આ ભાઈ ગુજરી ગયા ને એની એક જ દીકરી હતી, પણ દીકરીને દુઃખ ન થાય ને એટલાના બાપે બીજા લગ્ન નહોતા કર્યા, પણ 3 વર્ષ પહેલા એની દીકરી ગુજરી ગયા, એકની એક દીકરી હતી, એનો ફોટો છે. અરે રાજુભાઈ કે તમે વાત શું કરો છો, દીકરી તો મને અહીં સુધી લઈ આવી. સાહેબ, મરી ગયા પછી મારા બાપનો મૃતદેહ પારકા ગામના પાદર રજળે નહીં, એટલે પ્રેત બની અને દીકરીનું ભૂત બાપના ગામના મૃતદેહને ગામના હિમાળા સુધી પોગાડવા આવે, એનું નામ દીકરી કહેવાય, એનું નામ દીકરી કહેવાય. હા, અને એટલા માટે જ દાદુભાઈ લખવું પડ્યું છે. આનાથી મોટી ઉપમા બીજી કઈ હોય? લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો અને કવિ દાદ કે હું જોતો રહ્યો, અરે જાન ગઈ મારો જાન લઈ, અને હવે બોલો હુનો માંડવડો. એવી એક દીકરીનો ભરતાર કારગિલના મોરચે પાકિસ્તાનની સરહદે લડતો હતો ને દાદુભાઈની કવિતા છે કે સામ સામા ભડ ગાફલે જેમાં મરવું જી મરદાજ રે રે રે, હામ હામા ભડ ગાફલે જેમાં મરવું જી મરદાજ રે. અરે તારા માથડામાં ભલે ગોળીઓ વાગે, પણ જોજે તારી પીઠનો વિંધાય જાય રે, બગાડજે માત કોજની બાજી અધ વચ્ચે કીર્તાર રે. વિજયભાઈ, સત્ય ઘટનાનો પ્રસંગ કહું. સુરબાપુ, 7-8 વર્ષની દીકરીઓ ઢીંગલા પોતિયાની રમતે રમે છે બજારમાં. શું આપણા દેશની દીકરીઓ ઢીંગલા પોતિયાની રમતે રમે છે અને એમાં બાપને યુદ્ધમાં જતો જોયો. ઘરે ઘરેથી મર્દો નીકળેલા, તુલસી દલ મુખ મેં લિયો, રહીને જીવન આશ, ચલે બીર રજપૂત સબ હોતો હિલી મિલી મરણ ઉલ્લાસ, તુલસી દલ મુખ મેં લિયો અને રહીને જીવન આશ. એ ઘરે ઘરેથી મર્દો નીકળ્યા, એમાં દીકરીનો બાપ પણ નીકળ્યો. દીકરીએ દોડી અને ગડગડતી દોટ મૂકીને ઘોડાની વાગ પકડી લીધી. બાપુ, યુદ્ધમાં જાઓ છો? હા બેટા, યુદ્ધમાં જાઉં છું. ઘોડાની વાગ મૂકી દો, લગામ મૂકી દો, મારે દુશ્મનને વેળવું પડે છે. બાપુ, એક મગાવું વસ્તુ લેતા આવશો? બાપે વિચાર કર્યો કે હું કાંઈ શહેરમાં હટાણું કરવા નથી જતો, આ દીકરી શું મગાવશે? પણ આ તો સૌરાષ્ટ્રની દીકરી સાહેબ. એણે એમ કીધું કે બાપુ, તમે જો યુદ્ધમાં જતા હો તો હું ઢીંગલા પોતિયાની રમતે રમું છું, મારા ઢીંગલાની ઉપર માથું નથી, એકાદા દુશ્મનનું માથું લેતા આવજો ને ઢીંગલાની ઉપર ચડાવવા. આ દેશની દીકરીએ સાહેબ દુશ્મનના માથા મગાવ્યા ઢીંગલા ઉપર ચડાવવા માટે. દીકરી દીકરી છે.
દીકરી મીઠપનો મેરામણ છે, વાલપનો સાગર છે સાહેબ. સોનલા વાટકડે યમલ ઓલિયા રેલો. ક્યાં સુધીનો આ દીકરીનો ત્યાગ હશે સાહેબ? બાપની આબરૂને જવા ન દે દીકરી કોઈ દી. સોનલા વાટકડે જમલ ગોળિયા રેલો, હવે પિયો ગુરાંદે નિકર હું પી જાઉં જો વે વગોયા મોટા ખોરડા રેલો. પુરુષ ઝેર ઘૂંટે છે, બાજુમાં આવીને પત્ની ઊભા છે, એટલે કે શું કરો છો આ તમે? તો કે ઝેર ઘૂંટું છું. ઝેર પાવી પડે એટલી બધી હું તમને વહમી લાગી, એટલી બધી હું તમને અકારી લાગી? મને નહીં, કટમને. કુટુંબનો કંકાસ બેમાંથી એક જણાનો ભોગ માગે છે. ગોરાંદે, કાં તમે પી જાઓ ને કાં હું પી જાઉં. તેથી આ દેશની દીકરી બહુ સરસ બોલી. એણે એમ કીધું કે લાવો એ ઝેર હું પી જાઉં, કારણ કે હું જગતને દીકરા દેવા માટે આવી છું, કોઈનો દીકરો લઈ લેવાનો મને અધિકાર નથી. અને હસતા મોઢે ઝેર પી જાય છે. એની પાછળ પુરુષ ગાંડો થઈ જાય. મળી એના બોચકામાં જોન એક કોરી ટીલડી રે, મળી એની ટીલડી ભાલીને તરહુલ તાણું, એ માળી એની બાંધણી ભાલીને બાવો હું તો થાઉં એ ગુજારણમાં, માળી આંગણમાં આંબો તે કેમ મોર્યો રે? પણ જેની ભાંગે જોડ, અરે એને માયાની મીઠપ નહીં, પણ પછી કાકા વાતો કરોડ, એ જેને પંજનું સુખનો એ પાલવે.
એ મજબૂત રાખું કેમ મન હૈયું રહે નહીં હાથમાં. મારે એ હતી તો સઘળું હતું જોને સુખ મારી સાથમાં. હવે મજબૂર થઈ જીવવું રહ્યું મને નેણે નીંદરું ના આવતી. એ તારા પાદર ગુમાવેલ પોર હા મને યાદ ચારણ એ આવતી, મને યાદ ચારણ આવતી. ભાદરની ભેખડોમાં ઉભેલી ચારણને એટલું કહીને ગેલો, મારા ગળાના હમ જોજે હો, અહીંથી એક ડુગલું ભર્યું આગી નો અડત્યો, અજાણ્યું ગામ અજાણ્યો મલક, હું તને ગોતી ક્યાં? અને પોરહા વાળાના દરબારમાં જઈ અને બે કંગલી કહુંબો લીધો ભાઈ, લાલ દોરા આંખમાં અંજાણા. અને પોરહાવાળાના મોઢામાંથી શબ્દો નીકળ્યા, હા કવિરાજ ભાણુભા, ધરતીના ખોળે અહાડ મહિનો મહેમાન થયો છે, લડાવે લાખોના પાલનહારને. અને ચારણ ગાંડો બન્યો ભાઈ. પણ ભાઈ ધરાણા કટિયાણ જન વદાળ ચમંકી ચમંકી જોનવીત, પણ મારા રદાને પાસો ખોરટ ગાંભર્યો, આંગા તો આવી ગસાડી બી નસાડકા કુપિયા લુંબિયા માર વદાળ બેવાળ જવાલિયા માં હલાર માં હલિયા લાટગા હલિયા નીર અને નીર ઝલે ઝલે આવી ગે અંદર ગાજી જગાજી કરે હરગુ પર ગમને જા સર હરિયા. અજમલ લખ તણ કુંવર આલણ સોય તણી રથ હમ હરિયા મન સોય તણી રથ હમ હરિયા મન સોય તણી રથ હમ હરિયા મન સોય તણી રથ. અને એમાં ભાદરમાં પૂર આવ્યું. માણસોએ કીધું કે હે ભાઈ, કાંઠો ચડી જાય નહીતર તણાઈ જાય. ભાદરની ભેખડુમાં ઊભી ઊભી ચારણ લોબડિયાળી, એના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે આમ કહીને એ ગયા આવું અબ ઘડિયા, મારા સ્વામીના સોગંદ તણા મારે પગ નેવળ પડ્યા. હવે મારાથી ન ડગલું ફરાય, કાળ આવે તો ભલે આવતો. તો એની પાછળ માણસ ગાંડો બને. કારગિલના મોરચે સત્ય ઘટનાનો આ પણ પ્રસંગ કહું છું. દિલીપસિંહ ચૌહાણ નામનો ટીકરનો એક રજપૂત લડતો હતો. સત્ય ઘટના. દુશ્મનોની સામે લડતા લડતા પોતે શહીદ થઈ ગયા. ગુજરાત સરકારે હુકમ કર્યો કલેક્ટર સાહેબને કે એમના શહીદના પત્નીને 50,000નો વળતરનો ચેક દઈ આવો. મોહનબા નામની ક્ષત્રિયાણી, સત્ય ઘટના છે. ટીકર ગામના પાદરમાં ગાડી આવીને ઊભી રહી કે કલેક્ટર સાહેબની. કલેક્ટર સાહેબે કીધું કે મોહનબાને અહીંયા બોલાવો. તો સાહેબ એ અહીંયા ના આવે, આપણે દરબારગઢ સુધી જવું જોઈએ. અને સાહેબની ગાડી દરબારગઢ પાસે આવીને ઊભી રહી. પોતાના 1.5 મહિનાના દીકરાને ક્ષત્રિયાણી ગોળિયામાં હિંચકા નાખે છે. સાહેબ આવ્યા, ખબર પડી, યોગ્ય આસન દીધું.
કલેક્ટર સાહેબે બોલવાની શરૂઆત કરી, મોહનબા, ભારતના શહીદોના અમર ઇતિહાસમાં તમારા પતિનું નામ લખાઈ ગયું છે. એમણે બહુ શૌર્ય દાખ્યું છે. તમારા પતિને તમે પાછો ન લાવી શકી, પણ મને કલેક્ટર તરીકે સરકારનો હુકમ છે, હું 50,000નો વળતરનો ચેક દેવા માટે આવ્યો છું. અત્યાર સુધી 18 વર્ષની ક્ષત્રિયાણીને આનંદ હતો, હરખ હતો પોતાના ધણીના વખાણ સાંભળી, પણ 50,000નો વળતરનો ચેક દેવા માટે હું આવ્યો છું એ સાંભળ્યું ને ત્યાં ધ્રમેલ ત્રાંબા જેવી આંખ થઈ ગઈ. કલેક્ટરના હાથમાંથી ચેક લઈ 50 કટકા કરી કલેક્ટરના હાથમાં પાછા આપી અને મોહનબા બોલી કે સાહેબ, 400 વર્ષ પાછળ ઇતિહાસમાં વયા જાઓ, અમે પરિણ્યાની પહેલી રાત હોય અને દેશનો ધર્મ જોખમમાં હોય, બેન દીકરીના શીલને માથે કોઈ હાથ નાખતું હોય, તેથી અમારા ધણીને અમે એમ કહેતા કે મરજે અને કાં તો મારજે પિયું પીઠમાં દેજે લગાર, નહીતર મારી શૈરું મેણા મારશે કાં તો કાયર નરની નાર. ઈ કહેવા વાળી ક્ષત્રિયણી સાહેબ, તું 50,000નો વળતરનો ચેક દેવા આવ્યો અને તારા 50,000 ઉપડીથી મારા ધણીના લોહીનું વળતર મળે. અને કલેક્ટર સાહેબે પૂછ્યું હતું કે મોહનબા, તમને લોહીનું વળતર ક્યારે મળે? કે મારો 1.5 મહિનાનો હાવજ ઘોડિયામાં હતો ને, એનો બાપ કારગિલના મોરચે લડવા ગયો ને ત્યારે એનો જન્મ નહોતો થયો. મારે પૂરા દિવસો જતા હતા. બાપે દીકરાનું મોઢું નથી જોયું અને દીકરાએ બાપનું મોઢું નથી જોયું. પણ આ મારો 1.5 મહિનાના હાવજને ધાવણને ઘૂંટડે ઘૂંટડે ભારતીય સંસ્કૃતિનું પાન કરાવીશ. 18 વર્ષનો થશે એટલે ભારતના લશ્કરમાં ભરતી કરી દઈશ. અને કદાચ ભારતને પાકિસ્તાનને વચ્ચે યુદ્ધ થાય તેથી મારા દીકરાએ પાકિસ્તાનના 50 સૈનિકને મારી નાખ્યા હોય ને તેથી એના બાપના લોહીનું વળતર મળે. સાહેબ, તારી 50,000 ઉપડીથી વળતર ન મળે. એટલે આપણે હજી ભાઈને સાંભળવા છે, એમની પાસેથી ભેરવી અને બધું સાંભળશું. પણ હવે મને યાદ જ આવ્યું છે તો આ ગીત ગાઈ નાખું. આ ગીત સાથે પ્રોગ્રામ ઘણા એમ કે કુસુમનો રંગ આવ્યો એટલે પ્રોગ્રામ પૂરો થયો એવું નહીં, પણ એક કડી મને પછી પાછો હું તમને ભજનના માહોલમાં લઈ જઈશ, એટલે આમાં ભેરવીમાંથી બહાર કાઢી દઈશ. પણ પ્રોગ્રામ આપણો શરૂ જ છે, કારણ કે દીપકભાઈને સાંભળવા તો મને ગમે છે સાહેબ. એવા સુરીલા ગાયક બહુ ઓછા અત્યારે ગાયકો છે જે આવી સરસ santvani કરતા હોય. તો આ ત્યાગનો, આ સમર્પણનો, આ નીતિનો, આ ધર્મનો રંગ મળે છે ક્યાંથી? હું તો એમ કહું છું કે મેઘાણીએ બીજું કાંઈ ન લખ્યું હોત અને ફક્ત કસુંબીનો રંગ લખ્યો હોત ને તો એને સલામ કરવી પડે. કે મારી જનની ના હૈયામાં એ પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, અને માના ધોળા ધાવણ કેરી એ ધારાજે ધારાજે પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, રાજ ન્યાથી લાગ્યો કસુંબીનો.
મારી બહેની કંઠની કરતા લરડામાં ભૂલો કસુંબીનો રંગ હો રાજ, ભૂલો કસુંબીનો રંગ. કોઈ ભગતો કોઈ ભીષણ રાત્રિ કે પહાડોની ત્રાડો માં ચોડ્યો કસુંબીનો રંગ હો રાજ, મને લાગ્યો રાજ ન્યાજ લાગ્યો કસુંબીનો રંગ. અને શ્રાવણ મહિનો છે એટલે રાવણનો રચેલો શિવ તાંડવ બે કડી લઈ લઉં. જટાટવી ગલજલમ પ્રવાહ પાવિતમ સ્થલે ગલે વિલંબ લંબિતામ ભુજંગ તુંગ માલિકામ ડમડમડમડમં નિનાદવટ્ટમરવયં ચકાર ચંડ તાંડવં તનોતુ નઃ શિવઃ શિવમ. જટાંગટાંગ સભ્રમં ભ્રમણ્ણ નિલ્પ નિર્ઝરી વિલોલ વીચિ વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગ ધગ ધગજ્વલં લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિપતિ ક્ષણં મમ. ધરાધીરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુરં સ્ફુરતિ ગંત સંતતિ પ્રમોદમાન માનસે. કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચિદ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની. જટાભુજંગ પિંગલં સ્ફુરત્ફણામણિ પ્રભા કદમ્બ કુંકુમં પ્રભં પ્રલિપ્તદિગ્વધૂમુખે મદાંધ સિંધુરસ્ફુરતુ ભૂતરીય મેદુરે મનો વિનોદમંભુતમ વિભર્તુ ભૂત ભર્તુરી. કોઈ ભક્તો તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ. મારી વહાલી દિલદારાની પગની મહેંદી પરથી તું કસુંબીનો રંગ રાજ મને લાગ્યો કસુંબીનો. અને આવા કોઈ વીર શહીદનો બાબુભાઈ પાળ્યો હોય તો એના માટે મેઘાણીભાઈ લખે છે કે એની ભસ્માંકિત ભૂમિ પર ચણજોગા રસ ખાંભી ખાંભી, ચણજોગા રસ ખાંભી, અને એ ખાંભી પર કોતરશો નહીં તમે કોજલ કવિતા લાંબી, પણ લખજો કાક પડી આહી કોઈના લાડકવાયા કે લખજો કાક પડી આહી કોઈના લાડકવાયા. રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી ગાવે ગાવે, સમરાંગણથી ગાવે. કે સર્વરણી સમર સેવિકા કોમલ સેજ બિછાવે, કે ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. ઝટપટ પટ ગુલટ ઝટપટ પટ ગુલટ પલટ નટવટ જટ લટ પટ કટ ઘટ નિપટ લલાય કો કટ ગત કો કટ ત્રકટ ગત ધીન કટ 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 ધીન કટ. જટ પટ પટ ગુલટ પલટ નટવટ જટ લટ પટ કટ ઘટ નિપટ લલાય કો કટ ગત કો કટ ત્રકટ ગત ધીન કટ ધીન કટ મન ડટ લપટ મલાય જમના તટ પ્રગટ કમટ કટ રૂટ જટ દુર તટ કહ કટ તાયણ અડરઉ પટ ફરટ કરર પદ ગૌ કર ભરત સોંપેર સામરમ ભરત સોંપેર સામરમ. કર રૂપ કરાલમ નહદ લતાલમ ભગતામ ભાલમ વિકરાલમ દંડાકટમાલમ કોપ કરાલમ વાદ પતાલમ પડતાલમ. કર રૂપ કરાલમ નહદ લતાલમ ભગતામ ભાલમ વિકરાલમ દંડાકટમાલમ કોપ કરાલમ વાદ પતાલમ પડતાલમ ખડકાય લલખાલમ સૌ મુખતાલમ પ્રૌઢતાલમ ખંડા ખડકાય ધરખંડા સુરગંડા જય મુંડા ચામુંડા જય જય મુંડા ચામુંડા જય જય મુંડા ચામુંડા જય.